ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે અમદાવાદ ખાતે હર ઘર તિરંગા અંતર્ગત નાગરિકોને તિરંગાનું વિતરણ કરાયું. હર ઘર તિરંગા કાર્યક્રમ અભિયાનની ઉજવણીને અનુલક્ષી અમદાવાદ સ્વસ્તિક ચાર રસ્તા ખાતે અમદાવાદ શહેર પોલીસ દ્વારા તિરંગા વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના ગૃહરાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે રાહદારીઓને, બસમાં સવાર નાગરિકો તેમજ કાર કે ટુ વ્હીલર પર સવાર નાગરિકોને તિરંગાનું વિતરણ કરાયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ભારતનો રાષ્ટ્રધ્વજ દેશવાસીઓ માટે આન, બાન અને શાન છે. આ રાષ્ટ્રધ્વજના સન્માનમાં રાજ્ય સરકાર દ્વારા તારીખ 8થી 15 ઓગસ્ટ દરમિયાન રાજ્યવ્યાપી હર ઘર તિરંગા કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી રહી છે. આ કાર્યક્રમમાં અમદાવાદ જિલ્લા કલેક્ટર પ્રવીણા ડીકે, અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક, અમદાવાદ જિલ્લા વિકાસ અધિકારી વિદેહ ખરે તેમજ તમામ ઝોનના ડીસીપી તેમજ વિવિધ વિભાગના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આહવાન પર કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે શરૂ કરાયેલું છેલ્લા 2 વર્ષથી હર ઘર તિરંગાના કાર્યક્રમને ગુજરાત રાજ્યમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાતના ખૂને ખૂને, ગુજરાતના ગામોથી લઈને શહેરની ગલીઓમાં, મોટા રસ્તાઓથી લઈને ઇન્ડસ્ટ્રીઝ અને ઇન્ડસ્ટ્રીઝથી લઈને શાળાઓ સુધી લોકો તિરંગામય અને દેશભક્તિના માહોલમાં આખું અઠવાડિયું સ્વતંત્ર પર્વ બનાવતું હોય છે. આ વર્ષે બી 8મીથી 15મી ઓગસ્ટ સુધી આ જ પ્રકારે ગુજરાતમાં સામાજિક સંસ્થાઓ, સૌ સમાજો, સૌ સ્કૂલો, સૌ વિભાગો, સૌ શહેરો, સૌ નગરો, 14,000થી વધારે ગામડાઓ તિરંગા યાત્રામાં જોડાવાના છે. સૌ ગામોમાં બી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા બી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે વહેલી સવારે રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ પોતાના નિવાસસ્થાન પર હર ઘર તિરંગા અભિયાનનું ગુજરાતમાં શરૂઆત કરાવી છે. આજે ગુજરાત પોલીસ દ્વારા, ગુજરાત પોલીસના ટ્રાફિક પોલીસ દ્વારા ગુજરાતના સૌ શહેરોમાં, નગરોમાં સિગ્નલો પર તિરંગા વિતરણ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આજે 5 વાગે બધા જ સીપીઝ, એસપીઝ, આઈજીઝ આ જ પ્રકારે અલગ અલગ જગ્યા પર તિરંગા વિતરણના કાર્યક્રમમાં જોડાવાના છે. તારીખ 10મીએ રાજકોટ ખાતે ખૂબ મોટી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. 11મી તારીખે સુરત શહેર ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. 1 લાખથી વધારે લોકો આ તિરંગા યાત્રામાં જોડાશે. 12મી તારીખે વડોદરા ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને 13મીએ કેન્દ્રીય ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની નેતૃત્વમાં અમદાવાદ ખાતે અતિ ભવ્ય લાખોની જનમેદનીમાં લાખોની સંખ્યા તિરંગા યાત્રામાં અમદાવાદ ખાતે જોડાશે. આ તિરંગા યાત્રાનું નગરો અને ગામો સુધી આયોજન કરવામાં આવ્યું છે.